મારું નામ નમ્ર છે અને હું PVM ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું છેલ્લા 2 વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને સૌથી પહેલાં ખેલ મહાકુંભમાં 100 મીટર ફ્રી સ્ટાઇલમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે અને તે પછી એસજીએફઆઈમાં થ્રી ઇવેન્ટમાં મેં પાર્ટિસિપેટ કર્યું હતું, 100 meter freestyle, 200 meter freestyle અને 400 મીટર ફ્રી સ્ટાઇલ. એમાં ત્રણેયમાં મારો ફર્સ્ટ આવ્યો છે અને આ વખતેના 2025 ખેલ મહાકુંભમાં 200 મીટર ફ્રી સ્ટાઇલ અને 400 મીટર ફ્રી સ્ટાઇલમાં 200 ડાયરેક્ટ સ્ટેટ રમું છું અને 400 મીટરમાં મારો ફર્સ્ટ આવ્યો છે.
મારું નામ ઝાલા કૃષ્ણદેવ છે. હું પીવીએમમાં પ્રેક્ટિસ કરું છું. મોદી સાહેબના લીધેથી જ હું આ રમી શક્યો છું. તેથી મારો જિલ્લા કક્ષામાં પહેલો નંબર આવ્યો છે અને 100 મીટર ફ્રી સ્ટાઇલમાં, અને મને પાકી ખાતરી છે કે રાજ્ય કક્ષામાં મારો પહેલો નંબર આવી જશે.
ખેલ મહાકુંભ અંતર્ગત જે તરણ સ્પર્ધા યોજાઈ, એમાં અમારી સ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓ કૃષ્ણદેવસિંહ ઝાલા, નમ્ર પાઘડાર અને ડોક્ટર વિનાયક ભાણવડિયાએ ભાગ લીધેલ. આ સ્વિમિંગ પુલમાં એ સતત 2 વર્ષથી પ્રેક્ટિસ કરે છે અને જિલ્લામાં દરેક સ્પર્ધાની અંદર એ પ્રથમ આવ્યા છે. હવે પછી રાજ્ય કક્ષાએ જ્યારે ખેલ મહાકુંભ અંતર્ગત સ્પર્ધા યોજાશે, એમાં એ ભાગ લેવા માટે જશે અને એમાં પણ નંબર આવશે એવી મને પૂર્ણ ખાતરી છે અને ભવિષ્ય માટે એમને શુભેચ્છા.